તમે બધા જાણો છો કે હિન્દુ શાસ્ત્રોમાં કાળ એટલે કે સમયને ચાર યુગમાં વહેંચવામાં આવે છે: સતયુગ, ત્રેતાયુગ, દ્વાપર અને યુગ. હવે આપણે કળિયુગમાં જીવીએ છીએ. કળિયુગ એટલે એક યુગ જેમાં માનવજાતનું મન અસંતોષથી ભરેલું છે, દરેક માનસિક રીતે નાખુશ છે, ધર્મનો માત્ર એક ચોથો ભાગ બાકી છે. હાલની પરિસ્થિતિમાં પણ તે બનતું જોવા મળે છે. આજે દરેક જગ્યાએ અહંકાર, વેર, લોભ અને આતંક દેખાય છે. પુરાણોમાં કળિયુગ મનુષ્ય માટે એક શાપ માનવામાં આવે છે. પણ મિત્રો, તમે ક્યારે વિચાર્યું છે કે કળિયુગ ક્યારે શરૂ થયો અથવા ક્યારે આ શ્રાપિત યુગનો અંત આવશે અને તે પછી કયો યુગ આવશે? તો ચાલો જાણીએ કળિયુગ પછીનો યુગ કેવો રહેશે. યુગનો પરિવર્તન. ધાર્મિક ગ્રંથો અનુસાર યુગમાં પરિવર્તન લાવવાનું આ વિશ્ચક્ર ચાલી રહ્યું છે. ગીતામાં પણ આ વર્ણવવામાં આવ્યું છે. ગીતા મુજબ પરિવર્તન એ આ જગતનો નિયમ છે. જેમ કોઈ આત્મા એક શરીર છોડીને બીજા શરીરને પહેરે છે, તે દિવસે પછી રાત છે. જેમ ઋતુઓ પણ તેમના નિશ્ચિત સમય સાથે બદલાય છે, તેવી જ રીતે નિયત સમયગાળા પછી આ સૃષ્ટિમાં યુગનો પરિવર્તન પણ સાચું છે. વિષ્ણુના જણાવ્યા મુજબ કળિયુગથી સંબંધિત એક વાર્તા કળિયુગ ગ્રંથોમાં વર્ણવવામાં આવી છે, જે મુજબ એક દિવસ ભગવાન વિષ્ણુને કોઈએ પૂછ્યું કે ભગવાન, દ્વાપર યુગ ચાલે છે અને કાળના ચક્ર મુજબ આ પછી કળિયુગ આવનાર છે, પરંતુ મનુષ્ય તે નવા યુગને કેવી રીતે માન્યતા આપશે? ત્યારે વિષ્ણુએ કહ્યું કે જ્યારે સંસારમાં પાપ વધશે ત્યારે સમજો કે કલિયુગ શરૂ થઈ ગયો છે. કળિયુગ સ્ત્રીના વાળથી શરૂ થશે. હમણાં જે હેરસ્ટાઇલ સ્ત્રીનો આભૂષણ માનવામાં આવે છે, તે વાળ કળિયુગની સ્ત્રીઓ કાપવા માંડશે. તે પછી બધા પુરુષો અને સ્ત્રીઓ સુંદર દેખાવા માટે તેમના વાળ રંગવાનું શરૂ કરશે અને પછી કળિયુગમાં કોઈના વાળ લાંબા અને કાળા દેખાશે નહીં. આ પછી જે દિવસે પુત્ર પિતા પર હાથ ઊંચો કરશે તે સમજો કે કળિયુગ શરૂ થઈ ગયો છે. આટલું જ નહીં, જ્યારે દરેક ઘરમાં ઝઘડો થશે, કોઈ એક સાથે રહેવા માંગશે નહીં, લોકો તેમના પોતાના પ્રિયજનોને તેમના પોતાના મકાનમાં જ મારવાનું શરૂ કરશે, પછી સમજો કે કળિયુગ ચરમસીમાએ પહોંચી ગયો છે. તે પછી શિવ અને બ્રહ્મા એક થઈ જશે અને પછી જ્યારે કળિયુગ આપણા બધા ઉપર પ્રભુત્વ મેળવશે ત્યારે આપણે આ યુગ સાથે મળીને સમાપ્ત કરીશું અને એક નવો યુગ શરૂ થશે જ્યાં ફરીથી બધું સાચું થશે. કળિયુગના શાસ્ત્રો અનુસાર કળિયુગનો સમયગાળો 4,32,000 વર્ષ લાંબો છે.
અને હવે કળિયુગનો પ્રથમ તબક્કો ચાલી રહ્યો છે. માનવામાં આવે છે કે કળયુગ 510 ગ્રહ પૂર્વે 3102થી શરૂ થયું હતું. મંગળ, બુધ, શુક્ર, ગુરુ અને શનિ મેષ રાશિ પર 0 ડિગ્રી પર હતા. આનો અર્થ એ છે કે કળિયુગના 5121 વર્ષો વીતી ગયા છે અને 4,26,880 વર્ષ બાકી છે. પરંતુ અમને કળિયુગનો અંત કેવો હશે તેનું વર્ણન મળે છે. બ્રહ્મપુરાણ અનુસાર કળિયુગ બ્રહ્મપુરાણ અનુસાર કળિયુગના અંતમાં મનુષ્યની ઉંમર માત્ર 12 વર્ષની હશે. આ સમય દરમિયાન લોકોમાં દૂષિતતા વધશે. જેમ જેમ કળિયુગની ઉંમર વધશે તેમ નદીઓ સુકાઈ જશે. બેઈમાની અને અન્યાયથી પૈસા કમાતા લોકોમાં વધારો થશે. પૈસાની લાલચમાં માણસ કોઈને મારવામાં ખચકાશે નહીં. મનુષ્ય પૂજા, ઉપવાસ અને તમામ ધાર્મિક કાર્ય કરવાનું બંધ કરશે. ગાય દૂધ આપવાનું બંધ કરશે. માનવતાનો નાશ થશે. છોકરીઓ બિલકુલ સુરક્ષિત રહેશે નહીં. તેઓ તેમના પોતાના મકાનમાં જ સુખી થશે. તેમના જ ઘરના લોકો તેમની સાથે વ્યભિચાર કરશે. પિતા અને પુત્રી કોઈ પણ રીતે રહેશે નહીં. એક ભાઈ બીજા ભાઈનો દુશ્મન બની જશે. લગ્ન જેવા પવિત્ર સંબંધો અશુદ્ધ બનશે. કોઈનું વિવાહિત જીવન સારું નહીં ચાલે. પતિ પત્ની એકબીજા સાથે વિશ્વાસઘાત કરશે. કળિયુગમાં સમાજ હિંસક બનશે. ફક્ત જેઓ મજબૂત છે તેઓ જ રાજ કરશે. અને જ્યારે આતંક ચરમસીમાએ છે ત્યારે ભગવાન કાલી પૃથ્વી પરથી બધા અધર્મ લોકોને અવતાર અને નાશ કરશે. શિવપુરાણ મુજબ શિવપુરાણમાં કળિયુગ વાહિનીનો પણ ઉલ્લેખ છે. શિવપુરાણ મુજબ અંધકારમય યુગમાં આવતા મનુષ્ય સદ્ગુણો છોડી દેશે અને દુષ્કર્મમાં ફસાઈ જશે અને તે બધા સત્યથી વળશે અને અન્યની નિંદા કરવા તૈયાર થઈ જશે. બીજાની સંપત્તિ પડાવી લેવાની ઈચ્છા મનુષ્યના મનમાં ઘરે જશે. માનવી વિદેશી મહિલાઓ સાથે પ્રેમાળ થશે અને તેઓ અન્ય માણસોની હિંસા શરૂ કરશે. દરેક વ્યક્તિ તેમના શરીરને આત્મા માનશે. આ એક યુગ હશે જેમાં મનુષ્ય વિશિષ્ટ, નાસ્તિક અને પ્રાણી મુજબના હશે. બાળકો માતા પિતાને ધિક્કારશે. બ્રાહ્મણો વેદને આજીવિકામાં વેચશે, ફક્ત પૈસા કમાવવા માટે શીખવાની પ્રેક્ટિસ કરશે અને વસ્તુને મોહિત કરશે. તેઓ તેમની જાતિનો ત્યાગ કરીને અન્યની છેતરપિંડી કરશે. તેઓ ત્રણ કાળની વિધિઓથી દૂર રહેશે. આ સિવાય બધા ક્ષત્રિય પણ તેમના ધર્મનો ત્યાગ કરશે. તેમની પાસે બહાદુરીનો અભાવ હશે. તેઓ દુઃખની ચોરી કરીને તેમની સંભાળ લેશે.
વૈશ્ય તે જ દુઃખદાયક સ્વભાવને સંસ્કાર અભ્રષ્ટ, ધર્મનિરપેક્ષતા, કુમાર્ગી, પૈસાની કમાણી, પારાયણ અને માપવજનમાં રજૂ કરશે. તેઓ તેમનો કર્મ ધર્મ છોડી દેશે અને તેજસ્વી પોશાકોથી શણગારશે અને નિરર્થક ચાલશે. પોતાને ઉમદા માનશે, ચાર વર્ણોથી વૈવાહિક સંબંધો સ્થાપિત કરશે અને તેમના સંપર્કથી તમામ વર્ણોને ભ્રષ્ટ કરશે. કળિયુગની સ્ત્રીઓ ઘણીવાર સદ્ગુણથી ભ્રષ્ટ થઈ અને તેના પતિનું અપમાન કરતી. તે સાસુને નફરત કરશે. મહિલાઓ કોઈથી ડરશે નહીં. તેણીની નમ્રતા ખૂબ ખરાબ હશે અને તે હંમેશા તેના પતિની સેવાથી વિચલિત રહેશે. દર્શકો, આજે શિવપુરાણમાં ઉલ્લેખિત આ બધી બાબતોને સત્યમાં બનતા જુએ છે, જ્યારે કળિયુગે ફક્ત 5000 વર્ષ પૂરા કર્યા છે અને તેને સમાપ્ત કરવામાં લાખો વર્ષો વિતાવ્યા છે. તો જરા વિચારો કે કળિયુગ ચરમસીમા પર હશે ત્યારે શું થશે? આ સિવાય ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું છે કે કળિયુગ કેવી રીતે સમાપ્ત થશે, જેનું વર્ણન મહાભારતમાં કરવામાં આવ્યું છે. શ્રી કૃષ્ણના જણાવ્યા મુજબ કળિયુગના અંતમાં ભયંકર યુદ્ધો, ભારે વરસાદ, તીવ્ર વાવાઝોડા અને તીવ્ર ગરમી રહેશે. લોકો ખેતી કાપશે, કપડાં ચોરી કરશે, પાણી અને દારૂ પીશે. ચોર પોતાની જેમ ચોરની સંપત્તિ ચોરી શરૂ કરશે. ખૂનીઓને પણ મારવામાં આવશે, કેમ કે ચોરો ચોરો દ્વારા નાશ પામ્યા છે, ત્યાં જનતાનું કલ્યાણ થશે. યુગમાં માણસો 12 વર્ષથી વધુ ઉંમરના હશે. લોકો નબળાઈ, ક્રોધલોભ અને વૃદ્ધાવસ્થા અને શોકથી પીડાશે. તે સમયે રોગોને કારણે ઇન્દ્રિયો નબળી પડી જશે. આ પછી કૃષ્ણજી આગળ કહે છે કે જ્યારે કળિયુગમાં પાપ ચરમસીમાએ પહોંચશે અને પૃથ્વી પરથી ધર્મનો અંત શરૂ થશે, ત્યારે હું કલ્કી સ્વરૂપમાં અવતાર લઈશ અને આ પૃથ્વીને પાપોથી મુક્ત કરીશ અને તે પછી નવો યુગ આવશે, સતયુગ તરીકે ઓળખાતા આવો. યુગના પરિવર્તનનો 20મો ચક્ર પૂર્ણ થાય અને 23મા ચક્રમાં પ્રવેશ કરશે અને નવો યુગ ફરી શરૂ થશે, જેને સતયુગ તરીકે ઓળખવામાં આવશે. કેવી રીતે થશે સતયુગ? સતયુગની અવધિ 17,28,000 વર્ષ હશે. આ યુગમાં મનુષ્યની ઉંમર 4000થી 10,000 વર્ષ હશે. ધર્મ પૃથ્વી પર ફરીથી બોલાશે. માણસ શારીરિક આનંદને બદલે માનસિક સુખ સુવિધાઓ પર ભાર આપશે. મનુષ્યમાં એકબીજા માટે નફરતનું સ્થાન નહીં હોય, ચારે બાજુ પ્રેમ હશે. માનવતાને ફરીથી સ્થાપિત કરવામાં આવશે. માનવોને પરમ જ્ઞાન મળશે. લોકો પૂજા વિધિમાં વિશ્વાસ કરશે. માણસની યુગમાં લોકો તેમની શક્તિથી ભગવાન સાથે વાત કરી શકશે. આ યુગમાં લોકોના શરીર ઉપર સંપૂર્ણ નિયંત્રણ હશે.
દરેક વ્યક્તિ ભગવાનના આત્માના જોડાણથી ખુશ રહેશે, એટલે કે સુવર્ણ યુગને આ વિશ્વનો સુવર્ણ યુગ કહેવામાં આવશે. પરંતુ સુવર્ણ યુગમાં હજી લાંબો સમય બાકી છે અને આપણે આપણા ધર્મ અને કાર્યો દ્વારા સતયુગની જેમ કળિયુગમાં જ કેમ ન જીવવું જોઈએ, કારણ કે ગ્રંથોમાં એવું પણ વર્ણવવામાં આવ્યું છે કે જે લોકો કળિયુગમાં ધર્મ અને કાર્યોમાં વિશ્વાસ કરે છે તેઓને સતયુગની જેમ સુખ મળશે. જે મિત્રોએ વિડિયો અંત સુધી જોયો હોય તે વિડિયોને લાઇક કરી દેજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખી દેજો. આભાર.